Rajkot જિલ્લાના ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા ખેડૂતોના મુદ્દાને લઈને ધરણા યોજી હનુમાનજી દાદાને લેખિત માંગણી સાથેનું આવેદનપત્ર પાઠવી સરકાર અને તંત્રને સદબુદ્ધિ આપવાની માંગ કરાઈ હતી. ઉપલેટા તેમજ આસપાસના વિસ્તારો અને રાજ્યભરમાં તાજેતરમાં દિવાળી બાદ પડેલા વરસાદથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે, જેમાં મગફળી, એરંડા, કપાસ, સોયાબીન સહિતના પાકોને નુકસાની તેમજ પલળી અને બગડી ગયેલા હોવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ નુકસાની અને ખેડૂતોને ઉદ્ભવેલી સમસ્યાઓ દૂર કરવા માટે સરકારને તંત્ર તરફથી કોઈપણ પ્રકારની સહાય કે રાહત જાહેર નથી કરવામાં આવી. તે મામલે કોંગ્રેસ દ્વારા ઉપલેટા શહેરના બાપુના બાબલા ચોક ખાતે કિસાન માટેની સભા અને ધરણાનું આયોજન કરાયું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો, ખેડૂતો સહિતના સૌ કોઈ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત ખેડૂતો અને આગેવાનો દ્વારા હનુમાનજી દાદાને રેલી સ્વરૂપે વિવિધ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવી સરકારને અને તંત્રને સદબુદ્ધિ આપે તેવી માંગ કરાઈ. Bureau report, Gujarat fight news.